GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
ગ્રામીણ વિસ્તારના 115 વિધાનસભા મત વિસ્તાર પૈકી ડભોઈ મત વિસ્તારના એપીએમસી ખાતે પણ કાર્યક્રમનું જીવંત પ્રસારણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ અંતર્ગત ડભોઈ એપીએમસી ખાતે કાર્યક્રમનું આયોજન તો આ પ્રસંગે ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાએ સરકારની પ્રત્યેક મહત્વાકાંક્ષી યોજનાઓનું મહત્વ ખૂબ જ છે અને વિવિધ લાભાર્થીઓની જરૂરિયાતોને કેન્દ્ર સ્થાને રાખીને સરકારી યોજનાઓ અમલી બનાવે છે, ત્યારે ડભોઈ શહેર તાલુકાના મત વિસ્તારના લોકોને સરકારની વિવિધ યોજનાઓ હેઠળ આવરી લેવાયા છે. સરકારની આવાસ યોજનાથી વિશેષ લોકો પ્રભાવિત થયા છે તેમ જણાવ્યું હતું. ડભોઈ મત વિસ્તારના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, જિલ્લા કલેક્ટર શ્રી એબી ગોર, જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરા, જિલ્લા મહામંત્રી ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ, ડભોઈ શહેર પ્રમુખ ડોક્ટર સંદીપ શાહ, ડભોઈ પ્રાંત અધિકારી શ્રી, મામલતદાર શ્રી ડીવી ગાવિત, ચીફ ઓફિસર જયકિશન તડવી, તાલુકા વિકાસ અધિકારી તેજલબેન રાણા વગેરેના હસ્તે લાભાર્થીઓને આવાસ યોજનાની ચાવી અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે સ્થાનિક આગેવાનો, અધિકારીશ્રીઓ, વિવિધ યોજનાના લાભાર્થીઓ વગેરેની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાતો કે જેમાં વડાપ્રધાનશ્રીના કાર્યક્રમનું જીવંત પ્રસારણ કરવામાં આવ્યું, જેમાં ડભોઈ શહેરમાં કુલ 67 ગામોના 237 લાભાર્થીઓને આવાસોનું લોકાર્પણ આ કાર્યક્રમ અંતર્ગત કરવામાં આવ્યું હતું.
આજે ગુજરાતમાં ઐતિહાસિક દિવસ કહી શકાય કે સમગ્ર 182 વિધાનસભામાં એક સાથે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી વર્ચ્યુઅલી હાજર રહ્યા છે. ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી શ્રી પણ વર્ચ્યુઅલી હાજર રહ્યા છે અને 1,27,000 જેટલા પ્રધાનમંત્રી આવાસોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે. કદાચ દેશમાં પહેલીવાર આવી રીતનો કાર્યક્રમ થયો છે અને એમાં લાખો લોકો વર્ચ્યુઅલી ઉપસ્થિત રહ્યા અને વડાપ્રધાનશ્રીએ સીધા સંવાદ પણ લાભાર્થીઓ સાથે કર્યા છે અને લાભાર્થીઓને સંબોધન પણ કર્યું છે. એના જ ભાગરૂપ દર્ભાવતી ડભોઈનગર ખાતે પણ કાર્યક્રમ હતો. લગભગ 237 લાભાર્થીઓને મકાનોની ચાવી આપવામાં આવી છે અને આ કાર્યક્રમમાં વડોદરા જિલ્લાના કલેક્ટર શ્રી ગોર સાહેબ, જિલ્લા વિકાસ અધિકારી શ્રીમતી મમતાબેન, તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર શ્રી, નગરપાલિકા પ્રમુખ, તાલુકા પંચાયતના પ્રમુખ, જિલ્લા ભાજપના આગેવાનો સહિત અનેક લાભાર્થીઓ અહીંયા ઉપસ્થિત થયા. આપણે જોઈ શકીએ છીએ કે હજારોની સંખ્યામાં લાભાર્થીઓએ આજે આ કાર્યક્રમનો લાભ લીધો છે. વડાપ્રધાનશ્રીએ પહેલેથી જ કહ્યું છે કે 24 ડિસેમ્બર સુધીમાં કોઈ પણ ઘર વિહોણું ના રહે, દરેકને પાકું મકાન મળે એના માટેના જે પ્રયત્નો ચાલી રહ્યા છે, એના જ ભાગરૂપ આજે આ 1,27,000 મકાનો સમગ્ર ગુજરાતમાં લોકાર્પણ કરવામાં આવ્યા છે. આવા સુંદર કાર્યક્રમ માટે હું વડાપ્રધાનશ્રીનો પણ આભાર માનું છું, મુખ્યમંત્રીશ્રીનો પણ આભાર માનું છું અને જે લાભાર્થીઓને આનો લાભ મળ્યો છે એ તમામને અભિનંદન આપું છું. અને જે લોકો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને સીધી આડકતરી રીતે સરકારના કાર્યક્રમને બિરદાવ્યો છે એ તમામને આભાર માનું છું.
મારું નામ ભરવાડ રાણાભાઈ મેરાભાઈ, ગામડી ગામ, તાલુકો ડભોઈ, જિલ્લો વડોદરા. આજથી વર્ષો પહેલાં અમે કાચા મકાનો રહેતા હતા. એથી અમને બહુ તકલીફો પડતી હતી. ચોમાસું આવે એટલે વરસાદ પડે એટલે અનાજ પલળી જાય, ગોદડા પલળી જાય, એથી અમને બહુ તકલીફ પડતી હતી. એથી અમને પ્રધાનમંત્રી આવાસ મળ્યું. આવાસની 1,20,000 સહાય મળી અને 23,500 અમારી નરેગાની મજૂરી મળી. એથી અમે અમારા ધારાસભ્ય શૈલેષ મહેતા અને અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને અમારા વડાપ્રધાન મોદી સાહેબનો એથી ધન્યવાદ અમે માનીએ છીએ.
કેટલાની સહાય મળી છે અને કયું ગામ છે તમારું?
મારું ગામ ગામડી છે. અમને 1,20,000ની સહાય મળી છે, 23,500 મજૂરી મળી છે અને સંડાસ બાથરૂમના 12,000 રૂપિયા મળ્યા છે અમને.
તમારું નામ?
માન્ય શ્રી મુખ્યમંત્રી પ્રધાનમંત્રી યોજના હેઠળ જે કંઈ મેં લાભ લીધો છે તે વિશે મારે પ્રજાને તેમજ નગરજનોને થોડી જાણકારી આપવી છે. જે મકાન મને મળ્યું એવું મકાન તે લોકોને પણ મળી શકે. આમાં મને સાથ સહકાર આપવાવાળા માણસો જેવા કે ધારાસભ્ય શ્રી શૈલેષ મહેતાજી છે, ગુજરાત સરકાર છે, તેમજ નગરપાલિકાના કાર્યકર્તાઓ તથા કર્મચારીઓએ મને જે સાથ સહકાર આપીને મારું ફોર્મ ભર્યું એમાં અને આજે મારું મકાન મળ્યું છે.
સૌ લાભાર્થી અને જે નાગરિકો અહીંયા પહોંચ્યા છે, આપ જે ખુરશીમાં બેઠા છે એની આગળની ખુરશીના પાછળના ભાગમાં એક ક્યુઆર કોડ વાળું સ્ટીકર ચિપકાવવામાં આવ્યું છે, ચોંટાડવામાં આવ્યું છે.
અને આજે મેં મારા મકાનને એક વર્ષની અંદર તૈયાર કરી નાખ્યું.
આપણી પાસે જે સ્માર્ટફોન છે, મોબાઈલ જે છે, એ મોબાઈલ દ્વારા એ ક્યુઆર કોડને સ્કેન કરવાનો છે.
3.5 લાખ રૂપિયાની આ યોજના છે, તે દરેક વ્યક્તિ આ યોજનાનો લાભ લે એવો મારો નમ્ર વિનંતી. અને ગુજરાત સરકારે જે કંઈ મને આ સુવિધા આપી છે તે આ સુવિધાની અંદર એક વર્ષની અંદર આ મારું મકાન તૈયાર કરી નાખ્યું.
સ્કેન બે પ્રકારે થશે. ડાયરેક્ટ કેમેરા ખોલીને પણ એ સ્કેન થઈ શકે છે, અથવા ક્રોમ એપ્લિકેશન જે આપણે ગૂગલ ક્રોમમાં સર્ચ કરીએ છીએ,
મેં મારા સહિત કુટુંબ સાથે મકાનમાં રહું છું, જેમાં લાઇટ, પાણી વ્યવસ્થાની પૂરેપૂરી શૌચાલય સાથેની સુવિધા છે.
એ ક્રોમ એપ્લિકેશનમાં સર્ચ વાળું જે જગ્યા છે એની બાજુમાં પણ એક.